સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ગાય તુલસી વ્રત કરવાની વિધિ અને વાર્તા. આ વ્રત કરવાની વિધિ. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવાનું હોય છે. એ વખતે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ગાય અને તુલસીનું પૂજન કરવું. કથા વાંચ્યા કે સાંભળ્યા પછી એક વખત જમવું. લીલા શાકભાજી, અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં ન પહેરવા. આ વ્રત કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે તે માટે કરે છે તથા નિસંતાન સ્ત્રીઓ સંતાન પ્રાપ્તિ માટે કરે છે. આ વ્રતની વાર્તા. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક દીકરી હતી. તેને મનગમતો વર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત કરવા માંડ્યું, પણ તે વ્રત પૂરું કરે એ પહેલાં જ તે મૃત્યુ પામી. પછી એ બ્રાહ્મણ કન્યાએ એક કોળી કુટુંબમાં જન્મ લીધો. ત્યાં તેનું નામ કમળા રાખવામાં આવ્યું. કમળા પૂર્વજન્મ કરતાં પણ અધિક રૂપાળી હતી, જાણે કાદવમાં કમળ ખીલ્યું. ધીરે ધીરે કમળા મોટી થવા લાગી. તેના માતા પિતાને હવે તેના લગ્નની ચિંતા સતાવવા લાગી. એવામાં એક વખત ત્યાં થઈને એ ગામનો રાજાનો કુંવર નીકળ્યો. તેને કમળાને જોઈને એના રૂપથી અંજાઈને મોહી પડ્યો. તેને કમળાને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આથી કમળા શરમાઈ ગઈ અને બોલી, રાજકુંવર, અમે તો હલકું વર્ણ કહેવાઈએ. અમારી કોડીની જાત તે વળી મહેલમાં શોભતી હશે? છતાંય કુંવર એકનો બે ન થયો. રાજાને ગમે તે રાણી, છાણા વીણતી આણી, એ કહેવત અનુસાર તેને પરણીને મહેલે લઈ આવ્યો. રૂપાળી કમળાને લઈ કુંવર તો મહેલમાં આવ્યા. તેને જોઈને કુંવરના માતા પિતા ખુશ ખુશ થયા અને કુંવરને રાજપાટ સોંપ્યા. ગાય માતાએ, તુલસી માતાએ કોડીની છોકરી કમળાને રાજ અપાવ્યું. એ તો રાજાની રાણી બનીને મહેલમાં મજા કરવા લાગી. થોડા દિવસ પછી રાજા કમળાને લઈ મૃગયા રમવા વનમાં ગયો. ત્યાં તેઓ ખૂબ આનંદ મસ્તીથી સમય પસાર કરવા લાગ્યા. એવામાં કમળા રાણીને તરસ લાગી. તે સરોવર પાસે આવી. ત્યાં કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરી રહી હતી. આ જોઈ કમળાને પણ હવે સંતાન પ્રાપ્તિ માટે એ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેને રાજાને વાત કરી.
ત્યારે રાજાએ ખુશ થઈને વ્રત કરવાની સંમતિ આપી. ત્યાર પછી કમળા રાનીએ શ્રાવણ માસ આવતા સહેલીઓ સાથે ગાય તુલસીનું વ્રત આરંભી દીધું. રાણી તો વ્રત કરે છે, નિયમ પાળે છે, સાદું ભોજન જમી એકટાણા કરે છે, ગાય તુલસીની પૂજા કરી પરિક્રમા કરે છે, ગાય માતાને ગોગ્રાસ આપે છે ને તુલસી ક્યારે દીવો કરે છે. આમ રૂપાળી રાણીએ વ્રત આદર્યા ને પૂરા કર્યા. એ વ્રતના પ્રતાપે એને ઓધાન રહ્યા. રાજાની અન્ય રાણીઓ આ વાત સાંભળી ઈર્ષ્યાથી બળી ગઈ. પાંચમો મહિનો બેઠો એટલે કમળા રાણીને રાખડી બાંધવાની વાત થઈ. આ જોઈને અન્ય રાણીઓ બોલી ઉઠી કે કોડીની જાતને વળી રક્ષા કેવી ને રાખડી કેવી? પરંતુ કુળની રીત પ્રમાણે રાણીને રાખડી બાંધવી પડી અને સાતમે મહિને રાણીનો ખોળો ભરવાનો થયો. આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોડીની છોકરીને ખોળા શા ને ઓળા શા? પરંતુ રાજાના આદેશ મુજબ અને રાજકુળના રિવાજ મુજબ કમળા રાણીનો ખોળો ભરાયો. ખોળામાં લીલું નારિયેળ નાખ્યું, મગ નાખ્યા ને શુકનની કેટલીક સોના મહોરો મૂકીને વિદાય આપી. થોડા વખત પછી રાણીને કુંવર જન્મ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પરંતુ રાણીવાસમાં વસતી અન્ય પાંચ રાણીઓ આ સમાચાર સાંભળીને બળીને રાખ થઈ ગઈ, કારણ કે એ બધી વાંજણીઓ હતી. કમળા રાણી રૂપરૂપના અંબાર સમા પુત્રને લઈ મહેલમાં આવી. પુત્રનું નામ ગાંધર્વ પાડ્યું. ગાંધર્વ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. તે જોઈને પેલી પાંચેય રાણીઓએ ગાંધર્વનું કાસળ કાઢવા માટે એક કાવતરું ઘડ્યું. ગાંધર્વ જ્યારે પલંગમાં સૂતો હતો ત્યારે એક દાસી છાનીમૂની આવી તેને ઉઠાવી લઈ ગઈ અને થોડે દૂર આવેલા એક ઉકેરડામાં ફેંકી દીધો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે એ ન્યાયે તે ગબડતો ગબડતો પીપળાના વૃક્ષ નીચે જઈ પડ્યો. એ વખતે એક સુથારની છોકરી પીપળાની પૂજા કરવા આવી. તેને આ રાજકુમારને બેભાન પડેલો જોયો. તેને એકેય ભાઈ ન હતો. આથી આ રાજકુમારને ભાઈ બનાવવાનું મન થયું, પરંતુ કોને પૂછી આને લઈ જવો? એવામાં અચાનક ગાય માતા ચરતી ચરતી ત્યાં આવી પહોંચી. છોકરીએ ગાય માતાને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું, એને પ્રેમ કરે એનો, જે એની સાથે રમે એનો. છોકરીએ કહ્યું, હું એને પ્રેમ કરીશ, હું એની સાથે રમીશ. તો પછી તું લઈ જા, ગાય માતાએ કહ્યું. છોકરી કુંવરને લઈ ઘેર આવી.
કુંવરને જોઈ છોકરીની માતા પિતા પણ ખૂબ રાજી થયા અને રાજકુમારને પોતાની પાસે રાખી લીધો. સુથારે તેને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી આપ્યો. એક દિવસ કુંવર લાકડાનો ઘોડો લઈને નદીએ આવી પહોંચ્યો અને ઘોડાને પોતાની કાલી ઘેલી ભાષામાં કહેવા લાગ્યો, લે ઘોડા, પાણી પી. એ વખતે કમળા રાનીની કેટલીક દાસીઓ ત્યાં કપડાં ધોવા આવી હતી. તે આ દ્રશ્ય જોઈને દાંત કાઢવા લાગી અને તેમાંની એક દાસી બોલી ઉઠી કે સુથારનો આ છોકરો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા નીકળ્યો છે. ગમારના છોકરા તે ગમાર જ રહે. આ સાંભળી કુંવરે પાનો ઉઠાવીને તેના પર છૂટો ઘા કર્યો. આથી એક દાસીના કપાળે વાગ્યું અને લોહી નીકળવા લાગ્યું. આ જોઈને અન્ય દાસીઓ ગભરાઈ ગઈ અને તેને ઉચકીને ત્યાંથી મહેલમાં ગઈ. મહેલમાં જઈને દાસીઓએ કમળા રાનીને સદડી વાત કહી સંભળાવી. આથી કમળા રાની ગુસ્સે થઈ ગયા અને બોલી ઉઠ્યા, બે બદામના સુથારના છોકરાની આ હિંમત, પકડી લાવો એને. થોડી વારમાં સિપાહીઓ રાજકુમારને દોરડેથી બાંધીને પકડી લાવ્યા અને તેને રાની સમક્ષ હાજર કર્યો. રાનીએ એ છોકરાને જોયો. છોકરાએ પણ રાની સામે જોયું. ત્યાં જ એક ચમત્કાર થયો. રાનીના બંને બાજુના સ્તનમાંથી દૂધની સરવાણીઓ ફૂટવા માંડી. માએ દીકરાને ઓળખ્યો અને દીકરાએ માને ઓળખી. ત્યાર પછી પેલી સુતારની છોકરીને બોલાવી સદડી વાત પૂછી ત્યારે ખબર પડી કે ઈર્ષ્યાળુ રાનીઓએ કાવતરું ઘડીને પોતાના કુંવરને ઉકેરડામાં ફેંકી દીધો હતો. આ વાત જાણી ત્યારે રાજા ખૂબ રોષે ભરાયા અને રાનીઓને શિક્ષા કરવા તત્પર બન્યા. પરંતુ દયાળુ કમળા રાનીએ પગે પડીને એ સૌને માફી અપાવી. આથી એ પાંચેય રાણીઓ કમળા પર ખુશ થઈ અને તેઓ પણ ગાય તુલસીનું વ્રત કરવા લાગી. એ પછી રાજકુમાર ગાંધર્વે ઘણા વર્ષો સુધી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગાય માતા, હે તુલસી માતા, જેમ તમે કમળા રાનીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌ કોઈને સુખ સંપત્તિ તથા સંતતિ આપજો. જય ગાય માતા, જય તુલસી માતા.